હા બોલ.
જય સચ્ચિદાનંદ. નિરૂમા, આ તમે કીધું કે આત્માના બધા આવરણ દૂર થાય પછી 2, 4, 10, 15, I don't know કેટલા જન્મ પછી આત્મા મોક્ષે જાય ને?
એવું મેં ક્યારે કહ્યું?
તો ક્યારે જાય આત્મા મોક્ષ?
આ જ્ઞાન પછી જો આપણે પુરુષાર્થ કરીએ તો ઓછામાં ઓછો એક અવતાર.
ઓકે,
આપણે કેટલું દોડીએ એના ઉપર આધાર છે. ઓછામાં ઓછો એક અવતાર થાય, બહુ તારે 3 થાય. અને બહુ લોભીઓ હોય, દિગંબરી જૈન વાણીઓ બહુ લોભીઓ હોય તો બહુ તો 15, પછી 16મો તો નહીં.
પણ પછી આત્માને થાય શું?
હે
એ આત્માનું થાય શું?
કચુંબર.
એટલે એન્ડ, એટલે પછી કશું લાઈફમાં રહે જ નહીં.
પછી એનું લાઈફ કચુંબર થઈ ગયું,
એટલે પછી કશું that's it.
કશું નહીં. પછી મોક્ષે આત્માને નહીં કઈ લેવા નહીં દેવાય નહીં આ સંસાર જોડે.
પછી આત્માને કઈ જાય પછી આગળ,
મોક્ષે જાય, સિદ્ધ ક્ષેત્રમાં જાય,
અને પછી ત્યાં શું થાય?
સુઈ જાય.
એટલે આપણે મરવું તો પડે જ.
મરવું પડે, લાકડામાં બળવું પડે
હા,
અને બહેરા છોકરાને રડવું પડે.
અને પછી આત્મા that's it.
That's it. આત્મા પછી ગયો.
એટલે આ બધા તૈયાર છે બધા જવા માટે?
હા,
ઓકે,
તારો બાપો હો તૈયાર છે. ક્યાં ગયો? ક્યાં છે? આ રહ્યો તારો બાપ હો તૈયાર છે.
ખબર નહીં, હું તૈયાર નથી હજુ.
આપણે વાંધો નહીં, આપણે બૈરી તૈયાર છે તાર મન લાકડી લઈને. જો એ તું તારે રહેવું છે કે જવું છે? લે તે નહીં રહે તાર મન, તું એકલો નમાલ મુંડો પડી રહે છે.
ના, એટલે મને એમ થાય આગળ કશું ના હોય તો પછી જવાની જરૂર શું?
એ જ જરૂર, કશું ના હોય માટે જ જવાનું. એ આટલું બધું છે, શું કરવાનું છે? બધા બચકા ભરે છે,
આમ તો બધું સારું છે.
કોઈ ના હોય તો. હવે તું એને લપકા લેવાનું ચાલુ કર, એટલે મોક્ષ યાદ આવશે.
જય સચિદાનંદ.